આકાશવાણી ભુજ સમાચાર તૌફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આજે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીની તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. ભાજપના વડપણ હેઠળનું મહાયુતિ ગઠબંધનને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવ્યો છે, જ્યારે ઝારખંડની વિધાનસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધને સત્તા જાળવી રાખી છે. લોકસભાની બે અને તેર રાજ્યોની વિધાનસભાની છેતાલીસ બેઠકોની યોજાયેલી ચૂંટણીમાં ભાજપના વડપણ હેઠળની એનડીએ ગઠબંધને પચીસ બેઠકો જીતી લીધી છે. કોંગ્રેસે સાત, તૃણમૂલ કોંગ્રેસે છ, આપે ત્રણ, જ્યારે સમાજવાદી પક્ષે બે બેઠકો પર વિજય મેળવ્યો છે. ગુજરાતમાં વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો બે હજાર ચારસો બેતાળીસ મતથી વિજય થયો છે. સ્વરૂપજી ઠાકોરને બાણું હજાર એકસો છોતેર અને કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને નેવ્યાસી હજાર સાતસો ચોત્રીસ મત મળ્યા હતા. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીના આવેલ પરિણામમાં કચ્છ જિલ્લાના મૂળ ભચાઉ તાલુકાના આધોઈના વતની અને હાલે મુંબઈ સ્થાયી થયેલા કચ્છી પટેલ સમાજના અગ્રણી મહારાષ્ટ્ર વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં અંધેરી ઈસ્ટ વિધાનસભા બેઠક પર મુરજી પટેલે શિવસેના શિંદે જૂથમાંથી દાવેદારી નોંધાવી હતી. આ બેઠક પર તેઓ પચીસ હજારથી વધુની લીડ સાથે વિજેતા બનતા મુંબઈ તેમજ માદરે વતન ભચાઉ તાલુકાના આધોઈ ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સંસદના શિયાળુ સત્રનો આવતીકાલથી આરંભ થશે. આ સત્રમાં કામગીરી સરળતાથી થઈ શકે તે હેતુથી ચર્ચા કરવા કેન્દ્ર સરકારે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના અધ્યક્ષપદે આજે સર્વપક્ષીય બેઠક યોજાશે. ઉલ્લેખનીય છે કે આવતીકાલથી શરૂ થનાર શિયાળુ સત્ર આગામી વીસ ડિસેમ્બર સુધી યોજાશે. જો કે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ હોવાથી સંસદની બેઠક યોજાશે નહીં. કેન્દ્ર સરકાર સહકારી ચળવળની મદદથી નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા અને ખેડૂતોના જીવન ધોરણ સુધારો કરવા પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ગઈકાલે દિલ્હીમાં રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમની સામાન્ય પરિષદની બેઠકમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે કેન્દ્રની એનડીએ સરકાર સહકારના માધ્યમથી દેશને આત્મનિર્ભર બનાવવા કામ કરી રહી છે. આ ક્ષેત્રે રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમે અત્યાર સુધીમાં સાઠ હજાર કરોડ રૂપિયાના વિતરણ દ્વારા સહકારી ક્ષેત્રે અને ગ્રામીણ અર્થતંત્રને નવું બળ પૂરું પાડ્યું છે.
તેમણે ખાંડ મિલોને આર્થિક ક્ષમતા વધારવા પાંચ વર્ષની સર્વગ્રાહી યોજના ઘડવાની દરખાસ્ત રજૂ કરી છે. ગુજરાત સરકારે ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલમાં વધુ ગતિ લાવવા એઆઈ ટાસ્ક ફોર્સ, કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત કાર્યદળની રચના કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે તીર્થધામ સોમનાથ ખાતે યોજાયેલી ચિંતન શિબિરના સમાપન સત્રને સંબોધતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે ચિંતન શિબિરના કાયમી લોગોનું ડિજિટલ અનાવરણ પણ કર્યું હતું. તેમણે સરકારના અધિકારીઓને જન ફરિયાદ નિવારણ ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ સઘન બનાવવા અનુરોધ કર્યો હતો. ઓસ્ટ્રેલિયાના પર્થમાં રમાઈ રહેલી પહેલી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે પહેલી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાને એકસો ચાર રને ઓલઆઉટ કરીને છેતાલીસ રનની સરસાઈ મેળવી છે. ગઈકાલે બીજા દિવસની રમત બંધ રહી ત્યારે ભારતે બીજી ઇનિંગમાં વિના વિકેટે એકસો બોતેર રન નોંધાવ્યા હતા. આ સાથે ભારતની કુલ સરસાઈ બસો અઢાર રનની થઈ છે. ઓસ્ટ્રેલિયાએ મિચેલ સ્ટાર્કના છવ્વીસ અને એલેક્સ કેરીના એકવીસ રનની મદદથી પહેલી ઇનિંગમાં એકસો ચાર રન નોંધાવ્યા હતા. ભારત તરફથી જસપ્રીત બુમરાહે પાંચ, હર્ષિત રાણાએ ત્રણ અને મોહમ્મદ સિરાજે બે વિકેટો ઝડપી છે. ગઈકાલે બીજા દિવસની રમત બંધ રહી ત્યારે ભારતે યશસ્વી જયસ્વાલના નેવું અને કે એલ રાહુલના બાસઠ રનની મદદથી વિના વિકેટે એકસો બોતેર રન નોંધાવ્યા છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.